Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સરપંચ પતિ રાજેન્દ્ર ભટ્ટી છેલ્લા બે વર્ષથી કોમન પ્લોટની જમીન પર કરે છે વાવેતર. અરજદાર દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. મુખ્યમંત્રી કાર્યાલયમાં અરજી કરતા તંત્ર દોડતું થયું હતું. રેવન્યુ સર્વે નંબર ચારસો ને એંસી બિનખેતી કોમન પ્લોટની જમીન સરપંચ પતિએ પચાવી પાડી. તાત્કાલિક કબજો હટાવવામાં આવે અને સરપંચને હોદ્દા પરથી હટાવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
હું ઇન્દ્રજીતસિંહ વિજયસિંહ ભટ્ટી, રહેવાસી ચેલા, આથી જાણ કરું છું કે આ ચેલા ગામના રેવન્યુ સર્વે નંબર ચારસો એંસી જે બિનખેતી થયેલ છે, એના કોમન પ્લોટમાં સરપંચશ્રીના પતિ રાજેન્દ્રસિંહ દ્વારા બે વર્ષથી ખેતી કરી, ગેરકાયદેસર કબજો કરી અને આર્થિક ઉત્પાદન લઈ અને પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે. એની અમે જાણ જિલ્લા વહીવટી તંત્રને કરેલી છે લેખિતમાં. પછી અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ સત્યાવીસ બેના રોજ જાણ કરેલી છે અને એના તપાસના આદેશ આવ્યા છે. એ અનુસંધાને મને તટસ્થ ન્યાય મળે એ બાબતની મારી માંગણી છે. અને એને અનેક કૌભાંડ કરેલા છે. જે કચરાપેટી સ્વચ્છ ગુજરાત અભિયાન હેઠળ જે કરવામાં આવેલ હતું, એણે કોઈને ડસ્ટબિન આપેલા નથી. એના સભ્યો દ્વારા ગૌચરમાં ઓરડીયું બનાવીને ભાડે આપવામાં આવી છે પરપ્રાંતીય મજૂરોને. એની પણ અમે અનેક વખત રજૂઆત કરેલી છે, એનું પણ કોઈ પરિણામ આવતું નથી. એટલે અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં જાણ કરેલી છે, સાંસદ શ્રી પૂનમબેન માડમને પણ જાણ કરેલી છે, કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પણ જાણ કરેલી છે. અને હું આજે તટસ્થ ન્યાયની માંગણી સાથે આજે ગુજરાત સરકારને, જિલ્લા વહીવટી તંત્રને તટસ્થ ન્યાય મળે અને આ ગેરકાયદેસર કબજો ખાલી થાય, ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન હેઠળ સરપંચશ્રીને તેના પદભ્રષ્ટ કરવામાં આવે એવી મારી માંગ.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.